અમદાવાદના નિર્ણયનગર ખાતે આવેલી CARE PLUS મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડિરેક્ટર રોહિતભાઈ પટેલ સાથે આપણે ખાસ મુલાકાત છે અને તેઓની સાથે જ વાત કરીશું. અ, અમારા દર્શક મિત્રોને જણાવજો કે કોવિડ નાઇન્ટીનની સ્પેશિયલ આ હોસ્પિટલ તરીકે અત્યારે તમે ટ્રીટ કરી રહ્યા છો, કેટલા બેડ છે અને કેવી રીતની તમે સર્વિસ અને સુવિધા પ્રોવાઈડ કરી રહ્યા છો?
એકચ્યુઅલી ચાલીસ બેડની હોસ્પિટલ છે આપણી. એની અંદર ટોટલી સર્વિસ અહીંયા well educated staff, nursing staff, પેશન્ટની totally સવારે ચા નાસ્તાની વ્યવસ્થા, બપોરે જમવાની વ્યવસ્થા, સાંજે જમવાની વ્યવસ્થા, બે ટાઈમ ચા પાણી નાસ્તાની, જ્યુસ, નારિયેળ પાણી, એ બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ.
અ, ખાસ કરીને હું એમ પૂછવા માંગીશ કે ઘણા લોકોને અ, એવી રીતના મૂંઝવણ હોય છે કે તેઓના બેડ પેશન્ટને એકલું રહેવું પડતું હોય છે કોવિડ નાઇન્ટીનના કારણે, તો એ અ, જે સમય હોય છે તો ત્યારે જે આપણે સ્ટાફ દ્વારા કેવી સુવિધા આપવામાં આવતી હોય જ્યારે એકલા ર- રહેવાનું આવે ત્યારે?
અ, અમે બી સમજી શકીએ છીએ કે કોવિડ નાઇન્ટીન પોઝિટિવ આવ્યા પછી પેશન્ટની મેન્ટાલિટી થોડી બદલાતી હોય છે કે મારું શું થશે, હું અહીંયા એકલો છું, મારાથી શું થશે. અમે એવી સિસ્ટમ એક ઊભી કરેલી છે, નર્સિંગ બેલ સિસ્ટમ, કે જેની અંદર દરેક પેશન્ટને આપેલી હોય છે કે એમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો બેલ બેલ દ્વારા દરેક નર્સિંગ સ્ટાફને બોલાવી શકે છે ગમે ત્યારે, એની ટાઈમ, ચોવીસ કલાકની અંદર, રાત્રે હોય, દિવસે હોય, ગમે ત્યારે એમને કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય, એમના સગાને ફોન પર વિડીયો કોલ કરવો હોય તો અમારા સ્ટાફ બી વિડીયો કોલથી એમને પ્રોવાઈડ કર્યા છે કે એમના સગા સંબંધી કેવી હેલ્થ છે એ બધું જણાવી છે.
બરાબર. અને એના ઉપરાંત કોઈ અ, અ, જે પેશન્ટ હોય છે તો એને કોઈ ક્રિટિકલ સિચ્યુએશન કે એવું કંઈ આવે ત્યારે?
ક્રિટિકલ સિચ્યુએશન આવે ત્યારે સગાને જાણ કરવામાં આવે છે કે એમનું થોડું ઓક્સિજન લેવલ આપ સુધી પહોંચેલું છે, તો તમે એક વખત રૂબરૂ કન્સલ્ટન્ટ ડૉક્ટર જે પણ હાજર હોય એમને રૂબરૂ મળી જજો કે કન્ડિશન પેશન્ટની આવી છે, તો કદાચ આવી કન્ડિશન થઈ શકે એવી શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો પેશન્ટને અગાઉથી જાણ કરવામાં આવે છે, એમના સગા સંબંધીને પણ જાણ કરવામાં આવે છે.
અ, ખાસ કરીને હું આપણી હોસ્પિટલ વિશે પૂછવા માંગીશ કે આપણી હોસ્પિટલમાં અ, જે આધુનિક મશીનો પણ અવેલેબલ છે તો એના વિશે અ, તમે થોડુંક સમજાવજો.
હોસ્પિટલની અંદર આપણે આઈસીયુ છે, આઈસીયુની અંદર છ બેડ છે. આ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર છ છ બેડની અંદર ટોટલ વેન્ટિલેટર અમારે પ્રોવાઈડ અહીંથી કરીએ છીએ. સેન્ટ્રલ લાઇન ઓક્સિજન છે કે જે દરેક રૂમની અંદર, દરેક વોર્ડની અંદર, જનરલ વોર્ડ હોય કે સ્પેશિયલ ડિલેક્સ રૂમ હોય, દરેકની અંદર ઓક્સિજન લેવલ બી સચવાય એ પ્રમાણેની વ્યવસ્થા અમે કરેલી છે.
અ, ખાસ કરીને આપણે ચાલીસે ચાલીસ બેડ છે આપણી હોસ્પિટલની અંદર, તો એ ચાલીસ બેડ ઉપર કોઈ પણ પેશન્ટને કંઈ પણ પ્રોબ્લેમ થાય તો સીધા નર્સિંગ સ્ટાફ ત્યાં ત્યાં ગાડી પહોંચી જતા હોય છે અને જે ઓક્સિજન છે એ પણ તમે પ્રોવાઈડ કરવામાં આવેલું ચાલીસે ચાલીસ બેડ ઉપર. અ, ખાસ કરીને હવે અ, થોડુંક એ સમજાવજો કે જ્યારે કોરોના પોઝિટિવ આવતું હોય છે, જ્યારે પેશન્ટ આવતું હોય છે, તો એની જે સિચ્યુએશન હોય છે એને કેવી રીતના હેન્ડલ કરતા હોય?
પેશન્ટ આવતું ત્યારે અમે એમના રિલેટિવના રજિસ્ટ્રેશન કરાવીને પેશન્ટના રિલેટિવના ઘરે મોકલી દઈએ છીએ. પછી હોસ્પિટલના સ્ટાફને ઉપર ઇન્ડોર કરીને સમજાવી દઈએ છીએ કે આ રીતનું ઇસીજી કરવાનો હોય છે, ટેમ્પરરી જે શરૂઆતના બેઝ ઉપર એક્સરે પડવાનો હોય છે, એક્સરે અને ચેસ્ટ એક્સરે, ઇસીજી ને બધું કમ્પ્લીટ કર્યા પછી પેશન્ટને બધું સમજે, જે કોમન ટ્રીટમેન્ટ જે હોય છે, પેશન્ટની સિચ્યુએશન કેવી છે, એના રિપોર્ટ કેવા છે, લંગ્સ કેવા છે, એના ઉપર ડૉક્ટર કન્સલ્ટન્ટ ડૉક્ટર ટ્રીટમેન્ટ ચાલુ કરતા હોય છે.
ધન્યવાદ. તો જે રીતના આપણે જોયું તે મુજબ જે care plus multi speciality hospital છે એના નામ મુજબ જ તેનું કામ કરવામાં આવતું હોય છે. ચોવીસ કલાક અવેલેબલ નર્સિંગ સ્ટાફ હોય છે, તેમજ નર્સિંગ બેલની પણ તેઓએ એક સુવિધા કરવામાં આવી છે, જેના કારણે ચાલીસે ચાલીસ જેટલા પેશન્ટ જે અહીંયા ગાડી દાખલ થતા હોય છે તેઓને તમામને એક સરખી અને તેઓને જરૂર પડે તે મુજબ તેઓને ટ્રીટ કરવામાં આવતા હોય છે. તે લોકોનું જે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવતું હોય છે. કોરોનાના કેસ જે રીતના વધી રહ્યા છે, દિવસે દિવસે કોરોના વધી રહ્યો છે. અત્યારે તો એવું પણ કહી શકાય કે ગુજરાતમાં ક્યારેક કોક જ ઘર એવું બાકી હશે કે જેના ઘરમાં કોરોના પોઝિટિવ નહીં હોઈ શકે. ત્યારે કોરોનાને લઈને દર્દીઓને દાખલ પણ કરવા પડતા હોય છે. કેટલાક દર્દીઓ ક્રિટિકલ કન્ડિશનમાં આવતા હોય છે, ત્યારે લોકોના મનમાં એ પણ મૂંઝવણ હોય છે કે દર્દી એકલા કેવી રીતના રહેતા હશે, હોસ્પિટલમાં કેવી રીતના પોતાનું ગુજરાન ચલાવતા હશે. ત્યારે આપણે નિર્ણયનગર ખાતે આવેલી કેર પ્લસ હોસ્પિટલની મુલાકાત લઈશું. કેર પ્લસ હોસ્પિટલની અંદર જે રીતના તમે જોઈ શકો છો તે રીતના ચોવીસ કલાક જે નર્સિંગ સ્ટાફ છે તે પીપીઈ કીટ સાથે અવેલેબલ હોય છે. તેમજ કેર પ્લસ હોસ્પિટલની અંદર હું તમને બતાવવા માંગીશ કે આ જે દરેક દર્દીઓને એલાર્મ સિસ્ટમ પ્રોવાઈડ કરવામાં આવી હોય છે. જરા બતાવજો ને કે કેવી રીતના એલાર્મ સિસ્ટમ કામ કરતી હોય છે.
આ એક રિસેપ્શન સેન્ટર છે જે ચોવીસ કલાક અવેલેબલ સ્ટાફ હોય છે અને ત્યાં અવેલેબલ સ્ટાફ અહીંયા જ બેસી રહે છે અને જેથી કરીને આ ફોન સિસ્ટમ રાખવામાં આવી છે, જે ત્યાંથી સ્ટાફ કોઈ બી પેશન્ટને કંઈ બી જરૂર પડે તે પોતાની ગ્રીન બટન દબાવીને અમને જાણ કરે છે અને અને અમે અમે પૂરેપૂરી એમને પૂરી સારવાર આપીએ છીએ.
અત્યારે જે રીતના તમે લાઈવમાં પાછળ જોયું જ હશે કે કોઈ પણ દર્દીનો મેસેજ આવ્યો હતો, એ દર્દીનો જ્યારે આવી રીતના દબાવે છે, દર્દી પોતાનું ગ્રીન બટન દબાવતું હોય છે, ત્યારે તમે અહીંયા એલાર્મમાં જોઈ શકો છો કે ત્રણસો પાંચ એ દર્દીએ એલાર્મ વગાડ્યો છે. ત્યારે અહીંયા ગાડી જે અવેલેબલ નર્સિંગ સ્ટાફ હોય છે તે તરત જ દર્દીના રૂમમાં પહોંચી જતા હોય છે અને દર્દીને જે કોઈ સારવારની કે કોઈ પણ જરૂરિયાત હોય છે તો તરત જ તેનું નિવારણ લાવતા હોય છે. આ સાથે તમને પૂછવા માંગીશ કે દર્દીને જમવાનું અને કેવી રીતના પ્રોવાઈડ કરવામાં આવતું હોય?
દરેક દરેક પેશન્ટને જમવાનું જે જે અનુકૂળ આપતું હોય, જે કોવિડમાં આપવામાં આવતું હોય તે દરેક વસ્તુ અમે સવાર સાંજ જ્યુસ સાથે અને જે માગે તે ગરમ પાણીની બી સગવડ કરી આપીએ છીએ.
તમે અહીંયા ગાડી કોકનું કોક હાજર ચોવીસ કલાક હોય છે?
ચોવીસ કલાક અહીંયા નર્સિંગ સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ અને અટેન્ડર સબ બધા ત્યાં જ હાજર રહે છે.
તો તમે જે રીતના જોઈ શકો છો તે રીતના દર્દીઓને જે રીતના જરૂર પડતી હોય છે નર્સિંગ સ્ટાફની, તો તે લોકો બોલાવતા હોય છે, તે લોકો અલાર્મ વગાડતા હોય છે અને અવેલેબલ જે નર્સિંગ સ્ટાફ હોય છે તરત જ તેઓની સારવાર માટે પહોંચી જતા હોય છે. CARE PLUS મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સર્જન ડૉક્ટર વિક્રમ પટેલ સાથે આપણે વાત કરીશું. કોરોનાને જ્યારે પોઝિટિવ આવતો હોય છે કોઈપણ દર્દીઓને, ત્યારે સૌથી પહેલો અને મૂંઝવતો પ્રશ્ન એ હોય છે કે ક્યાં દાખલ થવું અને આગળ કઈ રીતની સારવાર લેવી. તો એના માટે જ આપણે ડાયરેક્ટ ડૉક્ટર સાથે વાત કરીશું. સર, અમારા દર્શકોને સમજાવજો કે જ્યારે કોઈ પણ કોરોના પોઝિટિવનો રિપોર્ટ આવતો હોય છે ત્યારબાદ તેઓને કયા પ્રકારની અને આગળ શું કરવું જોઈએ, દાખલ થવું જોઈએ કે ના થવું જોઈએ અને સારવાર કઈ રીતના લેવી જોઈએ?
અ, તો સૌથી અગત્યની વસ્તુ છે કે કોવિડ પોઝિટિવ રિપોર્ટ આવે, કોવિડ આરટીપીસીઆર પોઝિટિવ આવે તો કોવિડ આરટીપીસીઆર પોઝિટિવ રિપોર્ટ પરથી આપણે એની સિવિયરિટી પણ નક્કી કરી શકતા હોઈએ છીએ. આરટીપીસીઆર પોઝિટિવ આવે તો ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. આરટીપીસીઆર રિપોર્ટ પોઝિટિવ આવ્યો, then you consult the concerned doctors, જેમ કે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છે, પલ્મોનોલોજીસ્ટ છે, જનરલ ફિઝિશિયન છે. એક્સપર્ટ ડૉક્ટરની સલાહ લઈ અને પછી આપણે એનું એ રીતે અ, આગળ પગલાં ભરવાના હોય છે. દરેક દર્દીને, કોવિડ પોઝિટિવ દરેક દર્દીને હોસ્પિટલાઇઝેશનની જરૂર હોતી નથી.
તો સર, કે કેવી સિચ્યુએશન જ્યારે ઊભી થતી હોય છે કે જ્યારે હોસ્પિટલાઇઝ થવું પડે?
હા, કોવિડમાં ખાસ ધ્યાન એ રાખવાનું, પેશન્ટને સમજાવવા માટે કહેતા હોય છે કે પેશન્ટને લગતા સિમ્ટમ્સમાં એક તો તાવ રહેવો, શ્વાસમાં તકલીફ પડવી, પેશન્ટ ઘરેલું ઘરમાં જ હોય, હોમ આઇસોલેશનમાં હોય અને પેશન્ટને ધારો કે ઉઠીને વોશરૂમ સુધી જવા આવવામાં તકલીફ પડતી હોય, એકાદ માળ પગથિયા ચડવામાં જો એને શ્વાસ ચડતો હોય, પેશન્ટને પલ્સ ઓક્સિમીટરથી ઓક્સિજન લેવલ ઘટતું જતું હોય, સામાન્ય રીતે સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું દરેક વ્યક્તિનું રહેતું હોય, પણ જો એ ninety less than ninety four અને લેસ દેન નાઇન્ટી થાય તો પછી ninety four to ninety one ninety is a alarming sign, less than ninety then it is indicated, તો પછી હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર ઊભી. ઓક્સિજન માટે એવું છે કે એક તો અમારે એવું કોઈ એક single supply oxygen agency supply ન કરી શકે, એટલે અમારી પાસે બે એજન્સી અમે હાયર કરેલી છે. ઓક્સિજનમાં અમારી પાસે જમ્બો પ્લસ નાના એમ થઈને પંચાણું નાઇન્ટી ફાઇવ સિલિન્ડર્સ છે, જેમાંથી એંસી જમ્બો છે કે એક સિલિન્ડરની અંદર સાત હજાર લીટર ઓક્સિજન આવે એવા અમારી પાસે એંસી સિલિન્ડર છે.
એટ અ ટાઈમ અમારી પાસે ચાલીસથી પચાસ, મિનિમમ પચાસ સિલિન્ડર અમારી પાસે ભરેલા હોય. રાતના સમયે પણ અમારી પાસે મિનિમમ સિક્સટી સિલિન્ડર્સ ભરેલા હોવા જોઈએ, એવો અમે ક્રાઇટેરિયા ફિક્સ કરેલો છે કે સાઠ બોટલ ન હોય ત્યાં સુધી કોઈ ડિરેક્ટરે સૂવું નહીં. એટલે મિનિમમ સિક્સટી સપ્લાય અમે સિક્સટી સિલિન્ડર્સ અમારી પાસે હોય છે. ઓક્સિજનનું અવિરત દર ચાર ચાર કલાકે એસેસમેન્ટ કરવામાં આવે છે. રિક્વાયરમેન્ટ પ્રમાણે એજન્સી પાસેથી અમે સતત ઓક્સિજન મંગાવતા રહીએ છીએ.
સર, ખાસ કરીને હું તમને એક છેલ્લો ક્વેશ્ચન પૂછવા માંગીશ કે તમે આ ઓક્સિજન આટલું તમે ધ્યાન રાખો છો, તમે દર્દીઓનું પણ ધ્યાન રાખતા હો છો, સ્ટાફ પણ હોય છે અવેલેબલ ચોવીસ કલાક. જે રેટની હમણાં તમે વાત કરતા હતા, ડેથ રેશિયોની, તો એ એ બીજ મુજબ થોડુંક સમજાવજો અને અમારા દર્શકોને એ પણ સમજાવજો કે તમારી જે જૂના પેશન્ટ, કેવા પ્રકારના પેશન્ટ તમારા ત્યાં દાખલ થવા આવ્યા છે અને અહીંયાથી એ લોકો એક પ્રોપર જે કહેવાય પ્રોપર મેડિસિન લઈને બહાર નીકળ્યા હોય, તો એવા પણ એક બે કિસ્સા તમે જરા કહેજો.
કોવિડ નાઇન્ટીન અમારી હોસ્પિટલ લગભગ છેલ્લા પાંચ મહિનાથી ડેઝિગ્નેટેડ હોસ્પિટલ તરીકે કામ કરી રહી છે. અત્યાર સુધીમાં લગભગ અમે મોર ધેન સાતસો સાતસો કરતાં પણ વધારે દર્દીઓ અમારી હોસ્પિટલમાં સારવાર લઈ ચૂક્યા છે, જેની અંદર senior citizen, super senior citizen એટલે કે એંસી વર્ષ કરતાં પણ વધારે ઉંમર ધરાવતા દર્દીઓ પણ સાજા થયા છે. એક્યાસી એંસી વર્ષના બા, એકાણું વર્ષના દાદા, ત્રાણું વર્ષના બા, આટલી મોટી ઉંમરના દર્દીઓ પણ હોસ્પિટલમાં થી સાજા થઈને ઘરે ગયેલા છે. સિત્તેર વર્ષથી મોટી ઉંમરના દર્દીઓનો હું આંકડો કહું તો એ લગભગ થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ જેટલા દર્દીઓ છે કે જે આ હોસ્પિટલમાંથી સાજા થયા છે. હા, ક્યારેક આઈસીયુમાં પેશન્ટો આવેલા હોય તો એવા કેસમાં અતિશય જે દર્દીની શરીરની અંદર વાયરસ લોડ વધારે હોય કે જેમના વાયરસનું સંક્રમણ શરીરમાં વધારે છે, તો એવા ખરા એવા ઘણા ખરા દર્દીઓ હોસ્પિટલમાં મૃત્યુ પણ પામ્યા છે. પરંતુ ઇન્ટરનેશનલ અને નેશનલ જે મોર્ટાલિટી રેટ છે કે મૃત્યુ દર, તો એ લગભગ ત્રણથી ચાર ટકાની વચ્ચે મેન્ટેન છે. એટલે કે સત્તાણું ટકાનો અમે છન્નુંથી સત્તાણું ટકાનો સક્સેસ રેટ છે, એટલા દર્દીઓ સારવાર લઈને સાજા થઈને ઘરે ગયા.
સર, સમાજની અંદર એક મિથ ચાલી રહી છે કે અમુક સાઠ વર્ષ પચાસ વર્ષથી ઉપરના લોકો જો દાખલ થતા હોય છે તો એ મૃત્યુ પામી જતા હોય છે, જીવવાનો એમને બહુ ઓછા પર્સન્ટ હોય છે કે જે બહાર આવતા હોય છે, તો આ મિથ વિશે તમે થોડુંક કહેજો.
એ માન્યતા તદ્દન ખોટી છે કે પચાસ સાઠ વર્ષના દર્દીઓને કોરોના ઇન્ફેક્શન લાગે તો એ ઘાતક છે, એવું નથી. ઇવન સાઠ, મેં કહ્યું એ પ્રમાણે કે સુપર સિનિયર સિટીઝન પણ સાજા થઈને ગયા છે. હા, એટલું ખરું કે જે દર્દીઓને હૃદયને લગતી બીમારી છે, જેમ કે બ્લડ પ્રેશરની બીમારી છે, બીજા કોઈ અન્ય હૃદયને લગતી બીમારી, ડાયાબિટીસને લગતી બીમારી, કિડનીને લગતી બીમારી, જે લોકોના ફેફસા ઓલરેડી ડેમેજ થયેલા છે કે જેમને જૂના ફેફસાના રોગ છે, શ્વાસની બીમારી છે, દમની બીમારી છે, એવા દર્દીઓની અંદર આ રોગ થોડો એગ્રેસિવ હોય છે અને એવા દર્દીમાં આપણને રિઝલ્ટ મળવામાં પણ થોડી તકલીફ પડતી હોય છે. એટલે પચાસ સાઠ ઉપરના દરેક દર્દી માટે આ રોગ ઘાતક છે એવું જરાય નથી.
ધન્યવાદ સર, ધન્યવાદ ખૂબ જ. તો જે રીતના સાહેબે સમજાવ્યું તે રીતના એવું બિલકુલ નથી હોતું કે અમુક વર્ષના લોકો જે દાખલ થતા હોય છે તે લોકો માટે ઘાતક હોય છે, એવું બિલકુલ નથી હોતું. કેર પ્લસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર જે રીતના ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે તે તે મુજબ મોટી ઉંમરના લોકો પણ સાજા થઈને બહાર ગયા છે, તેમજ સિનિયર સિટીઝન તેમજ સુપર સિનિયર સિટીઝન છે તે લોકોને પણ સાજા કરીને મોકલવામાં આવ્યા છે. કારણ કે હોસ્પિટલનું મેનેજમેન્ટ જે રીતના કરવામાં આવી રહ્યું છે, લોકોની સારવાર માટે પણ તેઓને દવાઓનું તેમજ ઓક્સિજનનું મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે તે પણ કરવામાં આવી રહ્યું છે. બહુ ખૂબ જ સરસ રીતના કરવામાં આવી રહ્યું છે. એટલા માટે જ આજે News Inside ના ડિરેક્ટર મહેશભાઈ દવે પણ એક કોરોના વોરિયર તરીકે હોસ્પિટલમાંથી રજા લઈ રહ્યા છે. News Inside ના ડિરેક્ટર મહેશભાઈ દવેને કોરોના પોઝિટિવ આવતા નિર્ણયનગર ખાતે આવેલી જે હોસ્પિટલ કેર પ્લસ હોસ્પિટલ છે તેમાં દાખલ થયા હતા. આજે તેઓ કોરોના વોરિયર તરીકે તેઓ આવી રહ્યા છે, તેઓ રજા લીધી છે. આપણે સીધી વાત કરીશું મહેશભાઈ સાથે. મહેશભાઈ, તમને આજે કેવું લાગી રહ્યું છે? તમે કોરોના વોરિયર તરીકે આજે બહાર નીકળી રહ્યા છો હોસ્પિટલમાં, કેવું ફિલિંગ આવી રહી છે?
એક સમય એવો હતો કે ઘાતક ડેન્જર પરિસ્થિતિમાં હતો, પણ અમારા નવા વાડજના મહામંત્રી, બક્ષીપંચના મહામંત્રી શ્રી વાઘેલાભાઈએ અહીંયા વાત કરી એમના કેર પ્લસમાં અને એમણે મને દાખલ કરાયો.
તરીકે આ હોસ્પિટલનું નામ સજેસ્ટ કર્યું હતું, તો તમારા અનુભવ કેવા રહ્યા છે આ હોસ્પિટલ સાથે?
નવા વાડજ વોર્ડ બક્ષીપંચ મહામંત્રી હસમુખભાઈ વાઘેલા, મારા વાઈફ આ વોર્ડમાં કાઉન્સિલર છે ભાવનાબેન વાઘેલા. અને મારે સાંજે આવા પચીસથી ચાલીસ કેસ આવે છે અને મારો મિત્ર મહેશભાઈ દવે મને ફોન કર્યો કે હસમુખભાઈ, મને શ્વાસની તકલીફ છે, માથું પકડાયું છે. તો તાત્કાલિક મેં કહી દીધું કે તમે મારા વિસ્તારમાં કેર પ્લસ હોસ્પિટલ છે, ખૂબ સારી સુવિધા છે.
કહેવા માંગીશ કે મીડિયાના માધ્યમથી, એક મીડિયા તરીકે, કે જ્યારે કોઈ પણ વ્યક્તિને કોરોના પોઝિટિવ આવતો હોય છે, તેઓ ડરી જતા હોય છે, એકલા રહેવા માંગતા નથી હોતા, પરંતુ કેર પ્લસ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની જે સર્વિસ છે તેનાથી જે ડિરેક્ટર છે તે પણ ખૂબ જ સંતોષ છે અને જે લોકો પણ દાખલ થતા હોય છે તે લોકો પણ ખૂબ જ સંતોષપૂર્વક પોતાની ટ્રીટમેન્ટ લેવાતા હોય છે અને એક સંતોષકારકથી જ અત્યારે બહાર નીકળી રહ્યા છે. મહેશભાઈ દવે પણ કોરોના વોરિયર તરીકે આજે બહાર નીકળી રહ્યા છે. કેમેરા પર્સન નિરંજન ઠક્કર સાથે નીતિ દવે, News Inside, અમદાવાદ.